નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. અત્યારે મારી સાથે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા અને નેતા Rajubhai Karpada જોડાયેલા છે. સીધી તેમની સાથે જ વાતચીત કરવી છે. રાજુભાઈ, Visavadarની પેટા ચૂંટણી હવે મતદાન પૂરું થઈ ગયું છે. જ્યારથી તમે પ્રચારમાં ઉતર્યા ત્યારથી એ તમારી પાસેથી જાણવું છે કે ત્યાંના જે ખેડૂતો છે, મતદારો છે, એમને કેવા મુદ્દા જોઈતા હતા, કેવા મુદ્દા Gopal Italiyaએ ઉઠાવ્યા છે અને તમને કેટલો પ્રોત્સાહન એ લોકોએ આપ્યું છે કે આ વખતે અમારે Gopal Italia જોઈએ છે.
જી રિદ્ધિબેન, આમ તો નિર્ભયના માધ્યમથી Visavadar, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યના મતદારો અને ત્યાંના તમામ નાગરિકોનો અમે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. જ્યારથી ગોપાલભાઈ ઇટાલિયાનું નામ જાહેર થયું ત્યારથી જ ત્યાંના લોકોએ ખૂબ પ્રેમ આપ્યો. જ્યારે ગોપાલભાઈ ગામડાઓમાં ફરતા હતા, વેદનાની ડાયરી લઈને ફરતા હતા, દરેક ગામમાં શેવાળાના ઘર સુધી પહોંચતા હતા, કોનો શું પ્રશ્ન છે, કોના માટે શું કરી શકાય, વિધાનસભામાં પહોંચ્યા હોય તો શું મુદ્દા ઉઠાવવા જોઈએ. ખરેખર એક એક સામાન્ય માણસની પીડા સમજવી, એટલે કે શેવાળાના ઘરે કોઈ રહે છે સાપરું બાંધીને એને પ્લોટ કેમ આપી શકાય, ત્યાંથી લઈ અને સહકારી ક્ષેત્રમાં કરોડો રૂપિયાનો ખેડૂતો સાથે છેતરપિંડી થઈ છે, એમાં ખેડૂતોને ન્યાય કેવી રીતે અપાવવો, આખી વિગતો વેદનાની ડાયરીમાં ગોપાલભાઈએ Visavadar વિધાનસભાના ગામડે ગામડે શેરીએ શેરીએ ફરી અને તમામ લોકોની વેદના જાણવાના પ્રયત્ન કર્યા. આ સમયગાળા દરમિયાન જે લોકોએ પ્રેમ આપ્યો છે, અભૂતપૂર્વ પ્રેમ ગોપાલભાઈને આપ્યો છે, અને આ પ્રેમ છેલ્લે વિધાનસભાના ઓગણીસ તારીખના મતદાન સુધી આ પ્રેમ યથાવત રહ્યો છે. ક્યાંક ને ક્યાંક આ ચૂંટણી મેં ખૂબ નજીકથી જોઈ. હું પણ લગભગ પચીસેક દિવસ Visavadarમાં રહ્યો, તમામ ગામડાઓનો પ્રવાસ કર્યો છે. રિદ્ધિબેન, કોઈ પણ યુવા નેતાને આટલો પ્રેમ લોકો કરે એ મેં મારા જીવનમાં પહેલી વાર જોયું છે. મેં મારા જીવનમાં પહેલી વાર જોયું, ખેડૂતો માટે તમે અવાજ ઉઠાવો, ખેડૂતો માટે તમે લડો તો ખેડૂત તમને એકલા નહીં પડવા દે, ખેડૂત તમારી સાથે ખંભે ખંભો આપીને ઉભો રહે છે. એ મેં Visavadar વિધાનસભાની ચૂંટણીમાં જોયું છે. જુઠ્ઠાને જુઠ્ઠા કહેવાની તાકાત હજુ સૌરાષ્ટ્રના ગુજરાતના ખેડૂતોમાં છે, મજદૂરોમાં છે, જે જુઠ્ઠાને જુઠ્ઠો કહી શકે.
હમ
કોઈને એવું હોય કે હું મારા પૈસાથી તંત્રનો દુરુપયોગ કરીને કોઈના મત લઈ લઈશ, કોઈના મત વેચાતા લઈ લઈશ, કોઈને દારૂ પીવડાવીને મત લઈશ, આવો જે લોકોનો અહમ હોય એનો અહમ તોડવાનું કામ કોઈએ કર્યું હોય તો Visavadar વિધાનસભાના મતદારોએ કર્યું છે. અભૂતપૂર્વ ચૂંટણી રહી. છેલ્લા અડતાલીસ કલાક જે કાંઈ કરવાનું હતું, ગુજરાતમાં રહીએ છીએ કે પછી કોઈ અન્ય એવા દેશમાં કે જ્યાં સતત ક્રાઇમ થતું હોય, ગાંધીના ગુજરાતમાં ગામડે ગામડે દારૂ વેચાતો અમે જોયો, દુઃખ થતું હતું, બેફામ પૈસા વેચાતા જોયા, ચૂંટણી જીતવા તંત્રનો દુરુપયોગ થતા જોયો. નાની કેડરના અધિકારીઓ છે, ખૂબ ગોપાલભાઈને પ્રેમ કરતા. રિદ્ધિબેન, નવાઈ લાગશે, ઈશ્વરની સાક્ષીએ કહું, મેં અમુક પોલીસ કર્મચારીઓને રડતા જોયા છે.
ઉપરના અધિકારીઓ જે છે એ ભારતીય જનતા પાર્ટીનો હાથો બનીને કામ કરતા હતા. જે અધિકારીઓને ખોટું નથી કરવું એની હાથે ખોટું કરાવતા હતા. એટલા કારણે નીચેના અધિકારીઓ દુખી હતા. આખી ચૂંટણી ખૂબ નજીકથી જોઈ, લોકશાહી માત્ર કાગળ પર છે, ચૂંટણી પંચ માત્ર કાગળ પર છે, ચૂંટણી પંચ પણ ભારતીય જનતા પાર્ટીની સામે લાચાર છે. આ પણ અમે ખૂબ નજીકથી જોયું. આ બધું કર્યા પછી પણ ગોપાલભાઈ ઇટાલિયાને Visavadar વિધાનસભાના મતદારોએ જે મન બનાવી લીધું હતું કે ભારતીય જનતા પાર્ટીને ચાહે ગમે તે કરવું હોય, અમે ગોપાલ ઇટાલિયાને વિધાનસભા મોકલશું. અને ઓગણીસ તારીખે ઉત્સાહપૂર્વક વાવણી હોવા છતાં લોકો વાવણી કરવા નથી ગયા, પેલા રાજકીય વાવણીનું મુહૂર્ત સાચવી લીધું. ગોપાલભાઈ ઇટાલિયાને જીતાડવા માટે જંગી બમ પર મતદાન કર્યું લોકોએ સવારના ટાઈમે. ભારતીય જનતા પાર્ટી તમામ તાનાશાહીઓને હદ વટાવી દીધી, લોકતંત્રની હત્યા કરી નાખી, દારૂ વેચ્યો, પૈસા વેચ્યા, તંત્રનો ઉપયોગ કર્યો. જરૂર હતી તો એવા બે ચાર ભાજપ સાથે મળેલા સાધુ સંતો જેને હો હો એકર જમીન, સરકારી જમીન કબજા કર્યા છે, એવા લોકોને પણ ઉમેરી દેવામાં આવ્યા. જે નકલી ખાતર વેચે છે, નકલી ખાતરની ફેક્ટરીઓ છે, એવા કલાકારો પણ પ્રચારમાં આવ્યા. આ તમામની વચ્ચે Visavadar વિધાનસભાના મતદારોએ ગોપાલ ઇટાલિયાને દિવસે દિવસે પ્રેમ વધારે વધારે આપતા ગયા. gopal italiya સાથે તમામ લોકો ઉભા રહ્યા. એક બાજુ આખી કૌરવોની સેનાની માફક ભારતીય જનતા પાર્ટી અને એના મળતિયા ઉભા હતા, બીજી બાજુ ગોપાલ ઇટાલિયાની વાહે Visavadar ના ખેડૂતો, મજદૂરો ઉભા હતા. ચોક્કસથી ત્રેવીસ તારીખે ગોપાલ ઇટાલિયાનો ગુલાલ ઉડશે અને નતમસ્તક વંદન કરું છું Visavadar, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યના ખેડૂતોને. જી,
એક સવાલ એ પણ છે કે તમારી હાર અને જીતનું કારણ છે ને ક્યાંક નીતિન રાણપરિયા બનશે એવું લાગે છે?
એક વાત સીધી છે, ગુજરાતની એવી પહેલી ચૂંટણી હતી કે આમ આદમી પાર્ટી ભાજપ અને કોંગ્રેસ બંનેની સામે લડી રહી હતી.
હમ.
અમારી સામે ભાજપ કોંગ્રેસ બંને ગઠબંધન કરીને લડતા હતા, પડદા પાછળનું ગઠબંધન જે હતું. પહેલી એવી ચૂંટણી હતી ગુજરાતની જનતાને ખબર પડી કે ભાજપ સાથે કોંગ્રેસના શું સંબંધો છે. પહેલી એવી ચૂંટણી હતી કે રાહુલ ગાંધી આરોપ મૂકીને ગયા કે અમુક નેતાઓ કોંગ્રેસના ભાજપ સાથે મળેલા છે, Visavadar વિધાનસભામાં કોણ કોણ મળેલું છે એ પણ સાબિત થઈ ગયું. એટલે અમારી વાત એ છે કે અમારી તાકાત ખેડૂત છે, અમારી તાકાત મજદૂર છે, અમારી તાકાત સામાન્ય લોકો છે. એ તો બધા બહુ પૈસાદાર લોકો છે, અમારી પાસે પૈસા નથી રીતિબેન, પણ અમારી સાથે પ્રમાણિક લોકો છે, અમારી સાથે ખેડૂત મજદૂરો જે પરસેવાની કમાણી કરીને ખાય છે એ લોકોનો પ્રેમ અમારી સાથે છે. નીતિન રાણપરિયા ગમે એટલી તાકાત લગાવે, ભારતીય જનતા પાર્ટીએ મને જાણવા મળ્યું ત્યાં સુધી કોંગ્રેસના લોકોને એક કરોડ રૂપિયાનું ફંડિંગ કર્યું છે કે તમે ચૂંટણી હારવાના છો એ ફાઇનલ છે, પણ તમે આમ આદમી પાર્ટીના મત તોડો.
મુસ્લિમ સમુદાયના મત કેવી રીતે તોડવા, આમ આદમી પાર્ટીને કેવી રીતે ન મળે એના માટેનું આયોજન થયું. દલિત સમાજના મત કેવી રીતે આમ આદમી પાર્ટીને ન મળે એના માટેનું આયોજન થયું. આ તમામ આયોજનોની વચ્ચે પણ હું દાવા સાથે કહું છું કે કોંગ્રેસની ડિપોઝિટ ડૂલ થશે, ભારતીય જનતા પાર્ટીનો અહંકાર તૂટશે અને પ્રમાણિક આમ આદમી પાર્ટીનો અમારો યુવા નેતા અને દરેક વ્યક્તિના નાના ભાઈ સમાન gopal italiya જીતશે. કોઈ નીતિન રાણપરિયાની બાજી કામ નહીં કરે, કોંગ્રેસની બાજી કામ નહીં કરે. મત તો ત્યાંના મતદારોએ દેવાનો હતો. દસ હજારથી નીચે નીતિન રાણપરિયા રહેશે, gopal italiya વન સાઈડ જીતશે.
રાજુભાઈ, ભવિષ્ય કોઈ નથી પાંખ્યું, એટલે આ એક સવાલ છે મારા મનમાં કે જો gopal italiya ક્યાંક ઓછી સરસાઈથી ચાલો એમની જીત ના થઈ તો ક્યાંક તમને કે પછી આમ આદમી પાર્ટીને એવું લાગશે કે ગઠબંધનની જ્યારે વાત હતી, કોંગ્રેસે એવું કહ્યું હતું કે અમને પૂછવામાં નહોતું આવ્યું એટલે અમે મારો ઉમેદવાર મેદાનમાં ઉતાર્યો, ત્યારે તમને એવું લાગ્યું હતું કે એક વખત એમની સાથે બેસી અને વાતચીત કરવી જોઈતી હતી, જેથી કરી જો ગઠબંધન થાત તો વધારે ભાજપને ક્યાંક ફટકો આપી શકાય એવો હતો?
રિદ્ધિબેન, અમે તો ત્યારે પણ કહેતા હતા, લોકસભાની ચૂંટણી સમયે જ્યારે વાત આવી કે ભાઈ ગઠબંધન કરવું જોઈએ, ભારતીય જનતા પાર્ટીની સામે લડવા માટે લોકતંત્ર ખતરામાં છે, બંધારણ બચાવવા માટેની લડાઈ છે, તો અમે સામેથી ગઠબંધનની હા પાડી છે. અહીંયા જ્યારે વાતો કોઈ કરે કે ભાઈ ગઠબંધન ગઠબંધન માટે અમને ચિંતા, અમને સો ટકા ચિંતા છે. અમે માનીએ છીએ ગુજરાતની જનતાનો અવાજ હતો કે ગઠબંધન કરો, આ અવાજ રાજકીય પાર્ટીનો નહીં, ગુજરાતની જનતાનો અંદરથી નીકળેલો અવાજ હતો. ગઠબંધનના અમે તો ક્યાં તોડ્યું છે? અમે પૂરતા પ્રયત્ન કર્યા, વાત આપે જે કરી, ઉમેદવાર જાહેર કરતી વખતે પૂછવું જોઈતું હતું. પોરબંદરની અંદર અર્જુનભાઈ મોઢવાડિયાની જગ્યાએ જે ઉમેદવારને રાખવામાં આવ્યો, જાહેર કર્યો, અમને પૂછ્યું નથી. પેટા ચૂંટણીમાં આ જ જગ્યાએ કોંગ્રેસે ઉમેદવાર જાહેર કર્યા, અમને પૂછ્યું નથી. તેમ છતાંય અમે કોંગ્રેસના ઉમેદવારની સ્લીપો વહેંચી છે. અમારા પ્રદેશના નેતાએ કોંગ્રેસના ઉમેદવારને મત આપો આવો પ્રચાર કર્યો છે. દિલ્હીની અંદર જ્યાં કોંગ્રેસનું કાંઈ જ નહોતું, અડસઠ સીટો પર કોંગ્રેસની બે હજાર વીસમાં ડિપોઝિટ ગયેલી છે. એવી સીટો પર પણ કોંગ્રેસને સાતમાંથી ત્રણ સીટ કોંગ્રેસે માંગી તો આમ આદમી પાર્ટીએ હસતા મોઢે આપી દીધી છે. અરવિંદ કેજરીવાલજી એનો પ્રચાર પણ કર્યો છે. અમારા તરફથી જે થતું એ બધું અમે કર્યું. જ્યારે અમારો વારો આવ્યો ત્યારે કોંગ્રેસે ગદ્દારી કરી છે. જો અમે ઉમેદવાર જાહેર કરીએ અને કોંગ્રેસને પૂછવું પડે તો કોંગ્રેસે જાહેર કર્યા ત્યારે ક્યાં અમને પૂછ્યું હતું? ગઠબંધન હતું, સ્પષ્ટતા થયેલી હતી કે visavadar આપ આમ આદમી પાર્ટી લડશે, અન્ય ચૂંટણીઓ કોંગ્રેસ લડશે. અમે બધી ચૂંટણીઓ લડવા માટે એમને કીધી. એ લોકો લડતા હતા, અમે સપોર્ટ કરતા હતા. અહીંયા ભાજપની ઢાલ બનીને કોંગ્રેસે કામ કર્યું, જે જિંદગીમાં ક્યારેય સાખી ના શકાય. જેને દેશ માટે, ગુજરાત માટે પ્રેમ હોય, જેને લોકશાહી બચાવવા માટેનો પ્રેમ હોય, એ લોકો આ ગદ્દારીને ક્યારેય સાખી નહીં લે. જી.
ચાલો માન્યું gopal italiya જીતી ગયા. તમે જે રીતે બધા વિશ્વાસ વ્યક્ત કરી રહ્યા છો, Gopal Italiyaએ તમે જેમને ભાઈ કહીને બોલાવો છો, નાના ભાઈ, એમણે પોતાનું એફિડેવિટ સાચવીને રાખ્યું છે ને, કે જે ખેડૂતોની સામે મૂક્યું હતું એ આવનાર સમયમાં કામ આવશે? એટલે
નિર્ભયના માધ્યમથી સ્પષ્ટતા કરી દઉં, એફિડેવિટના પંદરે પંદર મુદ્દા પર ગોપાલભાઈ ઇટાલિયા લડશે અને ગુજરાતમાં ક્યાંય કોઈ ખેડૂતો માટે નહીં લડ્યું હોય એવડી મજબૂતાઈથી gopal italiya લડશે. અને આ visavadar વિધાનસભા જીતા પછી આવનાર છ મહિનામાં ધારાસભ્યની તાકાત શું કહેવાય ને, આ બતાવવાનું કામ પણ ગોપાલભાઈ કરશે. હું સ્પષ્ટતા કરું છું, ખાતરી આપું છું કે તમામ મુદ્દાઓ યાદ છે. વેદનાની ડાયરી લઈને ફર્યા ત્યારે આ કોમન મુદ્દાઓ બધેથી સામે આવ્યા. એ પંદર મુદ્દાઓ લઈને આવ્યા છીએ અને પંદરે પંદર મુદ્દાઓ માટે અમે સરકારમાં નથી બેઠા કે અમારી સાઇનથી થઈ જશે, પણ એ પંદર મુદ્દાઓ માટે થઈ એડી ચોટીનું જોર લગાવી અને પંદરે મુદ્દામાં પરિણામ લાવવા માટે gopalbhai italiya અમારો ધારાસભ્ય લડશે ને એની સાથે અમારી આખી ટીમ ઊભી હશે. ચોક્કસથી ખેડૂતો માટે લડશું તે, પરિણામ લાવશું તે. જ્યાં સુધી ગોપાલભાઈ ધારાસભ્ય હશે ત્યાં સુધી કોઈની તાકાત નથી કે ઇકોઝોન ત્યાં લાગુ કરી શકે. ગોપાલભાઈ લડશે સેવ સૌની યોજનાના પાણી માટે, કોઈની તાકાત નથી પાણી રોકી શકે. નગર પાણી રોકશે તે દિવસે અમારો ધારાસભ્ય પાણી પીવાનું બંધ કરવું પડે ને તો એ બંધ પણ કરી દેશે. આ મજબૂતાઈથી, તાકાતથી ભારતીય જનતા પાર્ટીની સામે લડવા આવ્યા છીએ અને સામાન્ય લોકોનો અવાજ બનીને આવ્યા છીએ. જી,
કારણ કે જો આ એફિડેવિટ સાચવીને રાખ્યું, કામ કર્યું, તો આવનાર બે હજાર સત્યાવીસમાં તમને કામ આવશે. કારણ કે જો ભૂલી ગયા, કારણ કે યાદ છે કે કિરીટ પટેલે પેરિસની વાત કરી, સામે ભૂપત ભાયાણી જે તમે એમને ટિકિટ આપી એટલે પછી એ જીત્યા હતા, એ જ હવે ચંદ્રમંગળ Visavadarમાં ચોખ્ખું બોલ્યા હતા કે વિરોધ પક્ષના નેતાઓને કહી દઉં છું કે ચંદ્રમંગળ લઈ આવવાની તાકાત છે અમારામાં, પછી બધું ભૂલાઈ જાય છે.
ભારતીય ભારતીય જનતા પાર્ટીમાં તાકાત હશે ચંદ્ર અને મંગળ લાવવાની, કારણ કે નરેન્દ્રભાઈ કાળું નાણું પણ લઈ આવ્યા છે, પંદર લાખ રૂપિયા લઈ આવ્યા, બે કરોડ રોજગારી આપી દીધી છે. આ બધું ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે. ચંદ્ર અને મંગળ લાવવાની તાકાત ભાઈમાં હશે સો ટકા, ત્યારે જ કીધું હશે. અને ભાજપના હેઠું પાણી પીધા પછી લગભગ ઘણા બધા નેતાઓ ફેંકવામાં પાછું વળીને જોતા નથી, પણ કિરીટભાઈ પેરિસ બનાવવાના બદલે Visavadarને દીવ બનાવવાનું ચાલુ કરી દીધું. આ તો સારું થયું તમે ઉજાગર કર્યો મુદ્દો કે ભાઈ અહીંના નેતા શું કરે. અમે તો એફિડેવિટમાં સારા કામ કરવાનું કહ્યું હતું, કિરીટભાઈએ તો બેફામ દારૂ વેચો. વાત એ છે કે સ્ટેજ પરથી ગપ્પા મારવા અને લોકો માટે લડવું આમાં તફાવત છે. રિદ્ધિબેન, ગોપાલભાઈ ઇટાલિયા બાવીસની ચૂંટણી હાર્યા, હું પોતે બાવીસની ચૂંટણી હાર્યો કે ઈસુદાનભાઈ હાર્યા. અમે સતત ગ્રાઉન્ડ ઉપર છીએ, સતત લોકો માટે લડ્યા છીએ.
હમ
માત્ર ચૂંટણી આવે ત્યારે ચોમાસાના ડેટકાની જેમ ડ્રાઉ ડ્રાઉ કરતા આવી જઈએ, આ લોકો અમે નથી. એફિડેવિટ યાદ છે અને આવનાર સમયમાં એ એફિડેવિટ મુજબ કામ પણ થશે અને માત્ર visavadar પૂરતું નહીં, ગુજરાતમાં જ્યાં પણ અવાજ ઉઠાવવાનો થાય ત્યાં ગોપાલભાઈ સહિતની અમારી ટીમને અમારા અન્ય ધારાસભ્યો અવાજ ઉઠાવશે.
બિલકુલ રાજુભાઈ, હવે વાર છે ત્રેવીસ તારીખની કે જ્યારે તમે કહી રહ્યા છો gopal italiya જીતી રહ્યા છે. આશા રાખીએ કે દરેક લોકોના મનમાં જે છે કે અમારે આ ઉમેદવાર જોઈએ છે, આ જીતવો જોઈએ, કારણ કે ત્યાંના લોકો એવું કહી રહ્યા છે કે જે અમારો મુદ્દો ઉઠાવે છે અમારે એને ધારાસભ્ય બનાવવો છે. એટલે તમે પણ સમજી ગયા હશો. આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.